આગામી નવરાત્રી મહોત્સવને ધ્યાનમાં રાખીને જુનાડીસા ગામમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકનો મુખ્ય હેતુ તહેવાર દરમિયાન ગામમાં શાંતિ, સૌહાર્દ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવાનો હતો. આ બેઠકમાં તાલુકાના police inspector Shri Vinjuda, P S I Shri Dhokadiya અને એએસઆઈ શ્રી સુરેશભાઈ સહિતના પોલીસ અધિકારી હાજર રહ્યા હતા. તેમની સાથે ગામના સરપંચ શ્રી અમૃતભાઈ, દિલીપભાઈ બારોટ, મોહમ્મદભાઈ મંડોરી, મોઇનભાઈ સિંધી, ઇકબાલભાઈ, સુનિલભાઈ જેવા ગ્રામજનો, સામાજિક આગેવાનો અને પત્રકાર મિત્રો પણ જોડાયા હતા. પોલીસ તંત્ર દ્વારા ઉપસ્થિત સૌને તહેવાર દરમિયાન શાંતિ જાળવવા, કોઈ પણ પ્રકારની અફવાઓથી દૂર રહેવા અને જો કોઈ અનિચ્છનીય ઘટના ધ્યાનમાં આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે ખાસ અનુરોધ કરવામાં આવ્યો હતો. પોલીસ અને ગામના આગેવાનો વચ્ચે યોગ્ય સંકલન સાધીને શાંતિપૂર્ણ માહોલ સુનિશ્ચિત કરવાની ખાતરી આપવામાં આવી હતી. આ પ્રસંગે સરપંચ અમૃતભાઈએ જણાવ્યું હતું કે નવરાત્રી એ ભક્તિ, ભાઈચારા અને સદભાવનાનું પર્વ છે. તહેવાર દરમિયાન સૌએ નિયમોનું પાલન કરવું એ આપણી નૈતિક જવાબદારી છે. અંતમાં સર્વ સમાજના સહયોગથી આ નવરાત્રી પર્વની ઉજવણી પરંપરા મુજબ ભાવપૂર્વક અને વ્યવસ્થિત રીતે થશે તેવી આશા સાથે બેઠક શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ હતી.